શહેરની દુમાડ ચોકડી નજીક વાળંદ સમાજના કુળદેવી લીંબચ માતાના મંદિરની ફેન્સિંગ પાલિકાએ તોડી પાડવાના મુદ્દે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા પહોંચ્યા. વડોદરા શહેરની દુમાડ ચોકડી નજીક વાળંદ સમાજના કુળદેવી લીંબચ માતાના મંદિરની ફેન્સિંગ પાલિકાએ તોડી પાડતા સમાજના લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ચૈત્રી નવરાત્રી જેવા પવિત્ર પર્વ દરમિયાન પાલિકાની કામગીરી સામે નારાજગી દર્શાવી સમાજની મહિલાઓ સાથેનું ટોળું ખંડેરાવ માર્કેટ ખાતે પહોંચ્યું હતું, જ્યાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણાએ ગતરોજ તેઓને આજે મળવાનો સમય આપ્યો હતો. ત્યારે વાળંદ સમાજના અગ્રણીઓ વડોદરામાં કમિશનરને મળ્યા અને પોતાની રજૂઆતો કરી. તેની સાથે જ વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણાએ તેઓને જણાવ્યું કે તેમની જગ્યા છે તે ડ્રાફ્ટ ટીપીમાં આવતી હોવાથી તે કપાતમાં જાય છે, ત્યારે મંદિરને કોઈપણ પ્રકારનું નુકસાન નહીં થાય તેની સંપૂર્ણ બાંહેધરી તેઓએ આપી હતી. અત્યારે ચૈત્ર નવરાત્રિ હોવાથી મંદિરના ટ્રસ્ટીઓ પોતાની તમામ કામગીરી પૂર્ણ કરી શકશે, તેમાં કોઈપણ પ્રકારનો અવરોધ પાલિકા તંત્ર દ્વારા ઊભો કરવામાં આવશે નહીં. જમીન કપાત બાદ ફાઇનલ પ્લોટ આપવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરના આશ્વાસનથી સમાજના લોકોમાં કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સમાજના અગ્રણી ભાસ્કરભાઈ પારેખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બે વખત જમીન કપાત કરવામાં આવી છે અને આ ત્રીજી વખત થઈ રહ્યું છે, ત્યારે અમોને વધારે પડતા જગ્યા કપાતમાં ગઈ છે, તેનું વળતર મળવું જોઈએ.
કમિશનર શ્રીની જોડે વાતચીત થયેલી છે. કમિશનર શ્રીએ અત્યારે એવી બાંયધરી આપેલી છે કે તમારો આ જે પર્વ છે એ પર્વને પતાવી દે ત્યાં સુધી કોઈ પણ નુકસાન નહીં થાય. પણ જે ફેન્સિંગ છે, રોડ વિકસાવવાનો છે, રોડને મોટો કરવાનો છે, માટે અમે અત્યારે એને ડેવલપ કરીશું. પરંતુ જ્યાં સુધીના કાર્યક્રમ નહીં પતે ત્યાં સુધીને અમે કોઈપણ જાતની કરણગત કોર્પોરેશન તરફથી કે દબાણ શાખા તરફથી આ મંદિરને કોઈપણ જાતનું નુકસાન નહીં થાય. અને ભવિષ્યમાં મંદિરની જે વાત છે કે વાવની જે વાત છે એમાં કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય એની મૌખિક બાંયધરી આપેલી છે. ટૂંક સમયમાં એ લોકો ફાઇનલ પ્લોટની વાત કરી રહ્યા છે અને ફાઇનલ પ્લોટ કદાચ પાઠવશે અમને, અને જ્યારે એ પાઠવશે ત્યારે પછી એ જે પાછળનું જે અમારી ધર્મશાળા છે એ ધર્મશાળાનો ભાગ તોડશે, પરંતુ એની પહેલાં નહીં તોડે એની અમને મૌખિક બાંયધરી આપેલી છે આજે કમિશનરશ્રીએ. જમીન ફાળવણી માટે અત્યારે એમને એટલું જ કીધું છે કે જમીન ફાળવણીનું અત્યારે કોઈ ફાઇનલ ટીપી થશે ત્યારે જ થશે. અત્યારે એપ્રોક્સ છે, જ્યારે ફાઇનલ થઈ જશે ત્યારે આ જગ્યા પરથી બીજી જગ્યા પર તમને જગ્યા આપવામાં આવશે, પણ ત્યાર સુધી અમે આ મંદિરને કોઈ પણ જાતનું નુકસાન નહીં કરીએ એવી મૌખિક બાંયધરી એમને સ્પષ્ટપણે આપેલી છે.
મારું નામ ભાસ્કર પારેખ, હું લીંબચ માતા મંદિરનો ટ્રસ્ટી છું.
સમાધુમાળ વેમાલીમાં જે મંદિર આવેલું છે લીંબાચ માતાનું, એ માતાજીના મંદિરની પાછળની બાજુ એક રસ્તો ઓપન કરવાનો હતો. ટીપી ડ્રાફ્ટ છે સમાધુમાળ વેમાલી. ડ્રાફ્ટ ટીપીમાં રસ્તા ખોલી શકાય છે. 260, 260(1) અને 260(2)ની નોટિસો એમને સર્વ થયેલી છે. એના કારણે એક રસ્તો ખોલવાના આશયથી ફેન્સિંગ અને એનું દબાણ દૂર કરેલું હતું. પરંતુ વચ્ચે મંદિર છે અને બધા લોકોની લાગણી છે અને એ મંદિર જે છે એને આપણે કંઈ પણ હરકત સરખું કે કોઈ પણ દબાણ દૂર કરવાની અત્યારે કાર્યવાહી કરતા નથી. ફક્ત ને ફક્ત રોડ ખુલ્લો કરવાનો આશયથી આ તોડેલું હતું, એટલે એમને મેં સમજૂત આપ્યું છે. અને અત્યારે ડ્રાફ્ટ ટીપી છે, એટલે જે રસ્તો ખોલીએ એમની જમીનમાંથી એમને જે ફાઇનલ પ્લોટ કરવાનો થાય એ નિયમ મુજબ 40% કપાત કરી એમને આપવાની મેં બાંહેધરી આપી છે. અને સામા પક્ષે એમણે પણ જ્યારે આ આવે એટલે રસ્તો ખોલવાની એમને એમની રીતે સ્વેચ્છા ઈચ્છા વ્યક્ત કરી છે.
ફેન્સિંગને જે તોડી પાડવામાં આવ્યું તેનું વળતરની પણ માગણી કરવામાં આવી.
ના, એ વળતરનો પ્રશ્ન જ નથી, કારણ કે એ 260, 260(1), 2ની નોટિસ આપેલી છે અને જે રસ્તો છે એ ઓપન કરવા માટે આ બંને નોટિસ આપેલી હતી ને એના કારણે જ આ ફેન્સિંગનું દબાણ દૂર કરેલું હતું.